આજે Britannia કંપનીની ઉપર નવમો દિવસ છે. આજુબાજુના તમામ સામાજિક આગેવાનો અને આ વિસ્તારના તમામ કામદારો સાથે અહીંયા ધરણા પર બેઠા છે. છેલ્લા 13 વર્ષથી આ Britannia કંપની કામદારોનું શોષણ કરી રહી છે, ત્યારે અગાઉના લોકો દ્વારા કંપનીને અને કામદારો ઉપર અત્યાચાર કરી, ધમકાવી, ડરાવીને કામ કરાવવામાં આવતું હતું. જ્યારથી અહીંયા હોશિયાર લોકો જેવી રીતે જાગૃત થયા ત્યારે એમને ખબર પડી કે આ કંપની અમારો બેઝિક પગાર આપતી નથી. અહીંના કામદારોનો પગાર 11,700 રૂપિયા છે. કંપની કોર્પોરેટ સેક્ટર છે મોટું. આ લોકોને ધમકાવવામાં આવે છે કે અમારી દિલ્હી સુધી પહોંચ છે, મોટા મોટા નેતાઓ સાથે અમારી બેઠક છે, એટલે તમારું કશું થવાનું નથી. પણ કામદારો, 311 કામદારો એટલા મક્કમ છે કે આજે 9 દિવસથી અહીંયા બેઠા છે. એમની માનવતા મારી પરવાડેલી છે કે 9 દિવસથી અંદર આ કંપનીવાળા આ કામદારોને પાણી સુધીનો ભાવ પૂછતા નથી, નથી એમને કોઈ પણ વ્યવસ્થા કરી આપતા. આટલા બધા તાપમાં બેઠા છે ત્યારે મારી આજે મીડિયાના માધ્યમથી, આપ સૌના માધ્યમથી, 2 દિવસ પહેલા અમારી મિટિંગ થઈ. એની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા, આપણા ભરૂચ લોકસભાના સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા અને બીજા સામાજિક આગેવાનો હતા. મેનેજમેન્ટ સાથે મિટિંગ થઈ. એમણે આજે જે કંઈ પણ નિર્ણય લાવવાનો આજે એમણે પ્રોમિસ આપેલું હતું. ત્યારે ગઈકાલથી જ કંપની બંધ કરી દેવામાં આવેલી છે અને અંદર એક પણ માણસ નથી, કેન્ટીન બંધ છે, સિક્યુરિટી ખાલી અહીંયા ઉપસ્થિત છે. ત્યારે મારી મીડિયાના માધ્યમથી એમને કહેવું છે પ્રશાસનને, પોલીસને કે આજે આ કામદારોને તમે લોકો મદદ કરજો, આ કંપનીવાળા બાજુ ના બોલતા. જો કંપની દ્વારા આજે સાંજ સુધીમાં આ લોકોનો જે બેસિક પગારની માંગણી છે, હું મીડિયાના માધ્યમથી જણાવી દઉં છું લેબર કોર્ટમાં લેબર કમિશનરને કે કલેક્ટરશ્રીને કે આ લોકોની જે માંગણી છે કે અમને 11,700 અને બીજા 17,000 રૂપિયા અમને પગાર બેઝિક મળવો જોઈએ. આ વર્ષે એટલે 2025માં 10,000 રૂપિયા, 2026માં 3500 રૂપિયા અને 2027માં ટોટલ 29,000 રૂપિયા 2027 સુધી આમનો પગાર થવો જોઈએ. અને મેડિક્લેમ 2 લાખ રૂપિયા આપવામાં આવે છે. કંપની એક્ટમાં છે કે તમામ ફેમિલીની અંદર લેવા જોઈએ. ત્યારે આ લોકોના એક બે બાળક અને પતિ પત્નીને આ લોકો ક્લેમ આપે છે. ત્યારે મારી એ પણ માંગ છે કે મેડિક્લેમ એમને પૂરી ફેમિલીને મળવો જોઈએ. સાંજ સુધી જો આ લોકો નિર્ણય નહીં લે તો આવતીકાલથી આ કંપનીને સંપૂર્ણપણે તાળા મારી દેવામાં આવશે.